की नहीं जाती।
જાતિ જાતિ જાતિ.
इश्क में तो हर चीज मिट जाती है।
वो एक हैबिट है, वो एक हैबिट रहता है जो
જાતિ જાતિ
वाह, क्या बात है।
हैबिट बनाना पड़ता है।
જાતિ જાતિ જાતિ
जाती है तो
જાતિ જાતિ.
दिल से बंधी एक डोर जो दिल तक जाती।
जाति जाति कौन सी जाति का दूल्हा, दुल्हन कौन सी जाति की है? कौन सी जाति, कौन सी जाति, कौन सी जाति?
રાહુલ ગાંધી એક એવો નેતા જે ક્યારેક ડાન્સર બનીને જોવા મળે છે તો ક્યારેક કરાટે કિડ, ક્યારેક ટ્યુશન ટીચર, તો ક્યારેક એથ્લીટ, તો ક્યારેક જીમ ટ્રેનર બનીને જોવા મળે છે. પરંતુ મૂવીને સાઈડમાં રાખતા જો તમે રિયલ લાઈફમાં જોવો તો રિયલ લાઈફના દુગ્ગલ સાહેબ તો આપણા રાહુલ ગાંધી જ છે.
दुग्गल साहब के हैं।
हाँ, दुग्गल साहब कभी अंधे होते, कभी बहरे होते, कभी गूंगे होते। देखते आज क्या है। आज अंधे हैं।
રાહુલ ગાંધી ગયા વર્ષે એક દુકાનદાર બનીને જોવા મળ્યા. શેની દુકાન ખોલી હતી? મોહબ્બતની.
नफरत के बाजार में मोहब्बत की दुकान खोल रहा हूं। मोहब्बत की दुकानें खुली हैं। मोहब्बत की दुकान। हमारा काम मोहब्बत फैलाने का है।
તો આપણે જોઈએ કે રાહુલ ગાંધીની મોહબ્બતની દુકાનની અંદર સ્ટોકમાં શું પડ્યું છે.
आपके मालिक का क्या नाम है? क्या नाम है? नाम बताओ, नाम बताओ।
R S S, fundamentalist fascist organization.
Assam को आर एस एस के चड्डी वाले नहीं चलाएंगे। वो नरेंद्र मोदी कांपने लग गया। इस कमरे में दलित कितने हैं? हमें हिंदुस्तान का एक्सरे करना है। हम रिजर्वेशन को पचास परसेंट से आगे बढ़ाने वाले हैं।
રાહુલ ગાંધીની આ મોહબ્બતની દુકાનની હાલત તો સલમાન ખાનના કિસી કા ભાઈ કિસી કી જાન મૂવી જેવી જ છે.
खत्म, bye bye, tata, good bye, गया।
આજે આપણે વાત કરીશું મોહમ્મદ અલી જિન્નાના બીજા અવતાર વિશે, એટલે કે રાહુલ ગાંધી વિશે, જે આજ ફરી એકવાર ભારતમાં ભાગલા પડાવવાની કોશિશ કરે છે.
Language is superior to any other language. Telugu is not as important as Hindi. You're insulting the people of Andhra Pradesh. Because you're saying to them that your history is not important, your tradition is not important, your food is not important, your music is not important, your forefathers are not important. And this is the simple battle that is being fought in India.
Rahul ગાંધીના બયાનબાજીને સાંભળીને આજ દેશવાસીઓને પંચોતેર વર્ષ બાદ મોહમ્મદ અલી જિન્નાની યાદ આવી છે. લોકોનું એવું કહેવું છે કે મોહમ્મદ અલી જિન્નાએ તો માત્ર જાતિના આધારે ભાગ પડાવ્યા હતા દેશના, પરંતુ રાહુલ ગાંધી તેનાથી એક સ્ટેપ આગળ છે, જે જાતિ, જ્ઞાતિ અને આ સિવાય ભાષાના ભાવ પર પણ ભાગલા પડાવશે.
If This was gone, then somebody can come to Kerala and say, we do not want you to speak Malayalam. We do not want you to have dosa for breakfast. The Prime Minister and Mister Amit Shah, who said, no, if we want the people of Kerala to speak Hindi, then the people of Kerala will speak Hindi.
ખાનદાનમાં બધા એક એક વાર પ્રધાનમંત્રી બનેલા છે, એટલે પ્રધાનમંત્રીની ખુરશીનો પોતે પ્રથમ દાવેદાર હોવાની ઈચ્છા રાખતો રાહુલ ગાંધી એ મોદીના હિન્દુત્વ વિચારની સામે લડવા માટે જાતિપાતિના પ્રશ્ન ઊભા કરે છે, જેમાં એને થોડી સફળતા પણ મળે છે.
मीडिया के आप, नाम क्या आपका? आपके मालिक का क्या नाम है? क्या नाम है? नाम बताओ। वो ओबीसी है? नहीं। वो दलित है? नहीं। एक बात मत भूलिए, जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे।
જાતિ જનગણનાની વાત કરી તો જાતિ જનગણના દરેક પાર્ટી કરાવે છે, પરંતુ તે જે તે વિસ્તારમાં ઉમેદવારની પસંદગી અને પ્રચાર માટે કરાવે છે. પરંતુ રાહુલ ગાંધી જે જાતિ જનગણનાની વાત કરે છે એ જાતિ જનગણનાથી ભવિષ્યમાં તકલીફ જ પડી શકે છે અને દેશની અધોગતિ જ થઈ શકે.
हम फाइनेंशियल और इंस्टीट्यूशनल सर्वे करेंगे, ये पता लगाएंगे हिंदू किसके हाथों में है, कौन से वर्ग के हाथ में है। और इस ऐतिहासिक कदम के बाद हम क्रांतिकारी काम शुरू करेंगे। जो आपका हक बनता है वो हम आपके लिए आपको देने का काम करेंगे।
રાહુલ ગાંધીના વિચારો મુજબ દેશની અમીર જ્ઞાતિ પાસેથી પૈસા અને પ્રોપર્ટી ઉઘરાવીને બધી જાતિ અને જ્ઞાતિઓ વચ્ચે સમાન ભાગ પાડી દેવાનો, પરંતુ આ વસ્તુ કરવાથી દેશમાં બેરોજગારી વધી શકે છે. કઈ રીતે? કે માની લો કે હું આજે કરોડો રૂપિયા કમાઉં છું અને આજે એક સરકાર નવી બને અને મારા પૈસા જો મારી પાસેથી છીનવી લેવામાં આવે અને દેશમાં સમાન રીતે ભાગ પાડવામાં આવે, તો ધીરે ધીરે એક ટાઈમ એવો આવે કે લોકોને કામ કરવાનું મન જ ના રહે. લોકોને ખબર પડી જાય કે ગમે તેટલી મહેનત કરશું સરકાર અમારા પાસેથી લઈ જ લેવાની છે, જેના લીધે દેશમાં બેકારી અને બેરોજગારી જ વધે. અને જો આ વિષય પરનું તમારે એક ઉદાહરણ જોવું હોય તો લેબનન કન્ટ્રી વિશે સર્ચ મારીને તમે યુટ્યુબમાં જોઈ શકો છો, જેની દાદી હિન્દુ હતી પરંતુ દાદા હિન્દુ ન હતા, તો તેના પિતાની જાતિ શું ગણવાની? અને તેની માતા કેથલિક ક્રિશ્ચન હતી તો પુત્રની જાતિ શું સમજવી? અને આ જ રાહુલ ગાંધી ચોવીસ કલાક જાતિ અને જ્ઞાતિના નામે આગ લગાડતો ફરે છે. જો તેને કોઈ તેની જાતિ જ્ઞાતિ પૂછી લે તો?
जिसकी जात का पता नहीं वो गन्ना की बात करता है।
गालियां खुशी से खुशी से खाऊंगा। जितना मेरा आप लोग इंसल्ट करना चाहते हैं आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए।
जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे। धन्यवाद।
बताओ ना क्या हो बताओ ना।
करना है करिए,
अरे तो अपनी जाति भी लिखनी पड़ेगी उसमें।
सारी उम्र मैं जो कर जबड़िया।
Sorry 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 sorry.
અને વચ્ચે એક સમય એવો આવ્યો હતો કે પ્રધાનમંત્રી બનવાનો દાવેદાર રાહુલ ગાંધી એ શિવભક્ત બની ગયો હતો અને પ્રવચન આપવાનું ચાલુ કર્યું હતું. તો તમે પણ દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ કરો, હું એકલો શું લેવા કરું?
રાહુલ ગાંધી आपके दिमाग में है, मैंने मार दिया उसको, वो है ही नहीं, मेरे माइंड में है ही नहीं, गया वो गया। जिस व्यक्ति को आप देख रहे हो वो राहुल गांधी नहीं है, वो आपको दिख रहा है। बात नहीं समझे आप। हिंदू धर्म को पढ़ो थोड़ा, शिव जी को पढ़ो, समझ आ जाएगी बात।
हिंदू धर्म में शक्ति शब्द होता है, हम शक्ति से लड़ रहे हैं। अर्जुन, भीम, ये लोग कौन थे? ये लोग तपस्या करते थे, ये लोग तपस्या करते थे। क्या पांडवों ने इस धरती पे नफरत फैलाई थी क्या? आपने महाभारत पढ़ी है, क्या उसमें लिखा है कि पांडवों ने किसी गरीब व्यक्ति के खिलाफ अपराध किया? कहीं लिखा है? पांडवों ने डिमोनेटाइजेशन किया क्या? नोटबंदी की थी क्या? गलत जीएसटी लागू की थी क्या? कभी करते? कभी नहीं करते। क्यों नहीं करते? क्योंकि वो तपस्वी थे।
का बवासीर बना दिए हो।
આજ રાહુલ ગાંધી જે સભામાં શિવભક્ત બનીને આવે છે એને અપરિચિત મૂવીના અંબી જેવી બીમારી છે. એ બીજા જ સેકન્ડમાં ભૂલી જાય છે. જ્યારે પાર્લામેન્ટમાં આવે ત્યારે તે ભૂલી જાય છે કે તે શિવભક્ત છે. ત્યાં તે શિવજીની તેમજ ગુરુ નાનક દેવની તસવીરો બતાવીને વિવાદો અને પ્રશ્નો ઊભા કરે છે. રાહુલ ગાંધી જેને દેશનો પ્રધાનમંત્રી બનવું છે એ ખરેખર ભારતને એક દેશ ગણતો પણ નથી.
India is described as a union of states. India is not described as a nation, it is described as a union of states.
જ્યાં નરેન્દ્ર મોદીની સરકાર ભારતને એક સુપર પાવર બનાવવા લઈ જવાના રસ્તા ઉપર કામ કરે છે, ત્યાં રાહુલ ગાંધી આવા સ્ટેટમેન્ટ આપીને દેશ માટે નવી તકલીફો ઊભી કરે છે. આવા સ્ટેટમેન્ટનો ઉપયોગ બીજું કોઈ નહીં, ખાલિસ્તાની મુવમેન્ટ વાળા જ કરે છે.
There was no Bharat, there was no India before nineteen forty-seven. It's a union of states. We must respect the unions. We must respect the states. Otherwise, you know what we say, we don't respect diversity, we lose everything.
અને આ રાહુલ ગાંધી પ્રેસ અને મીડિયાને કાસ્ટ પૂછે છે, મિસ ઇન્ડિયાની કાસ્ટ પૂછે છે, બોલિવૂડની કાસ્ટ પૂછે છે અને તે એમ કહે છે કે તેમાં પણ તે કાસ્ટ પ્રમાણે રિઝર્વેશન કરાવી આપશે.
तो मैंने लिस्ट निकाली मिस इंडिया की, मैंने कहा भैया इसमें तो होगा, मतलब एक दलित महिला तो होगी, एक आदिवासी महिला तो होगी ना।
ना दलित है, ना आदिवासी, ना ओबीसी, कोई नहीं।
मुझे लग रहा है, मैं देख रहा हूँ रेलवे को, मुझे लग रहा है कि जात का सिस्टम बना रखा है है?
पूरा सर, ये सबसे
ऊपर ऊपर राजा महाराजा है और फिर आस्ते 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 अलग अलग जातें बना रखी है। उसको नाम, उसका नाम बदल दिया, लोको पायलट दे दिया, ट्रैक मैन दे दिया, रेलवे के महादलित हो आप।
હવે જો આવી જ રીતે રાહુલ ગાંધીની યુએસએ ટૂરનો વીડિયો જોવો હોય તમારે તો કમેન્ટમાં પાર્ટ ટુ લખો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ.